નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ વડોદરા શહેરમાં કોર્પોરેશન દ્વારા વોર્ડ નંબર સત્તરના અંડરમાં આવતા લારી ગલ્લાઓ ઉઠાવવામાં આવ્યા હતા. એના ભાગરૂપે લારી ગલ્લાવાળાઓ દ્વારા આજરોજ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમનું કહેવું છે કે લારી ગલ્લા બરોડા ડેરીની સામે આવેલા તમામ લારી ગલ્લાઓ કોર્પોરેશન દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા. અમુક લારી ગલ્લાઓ ડેરી ત્રણ રસ્તા પાસે લારી ગલ્લાઓ દબાવી દેવામાં આવ્યા હતા. તેના કારણોસર ગત રાત્રિના સમયમાં ગલ્લાઓમાંથી ચોરી કરવામાં આવી હતી અને ગેસના બાટલ ચોરી ગયા હતા અને રોકડ રકમ બી ચોરી ગયા હતા. તેના કારણોસર મકરપુરા પોલીસ ચોકીમાં ભરત બાબા દ્વારા એક અરજી આપવામાં આવી હતી અને ન્યાયની અપીલ કરવામાં આવી હતી.
સત્તરમાં અમે અમારી લારી ચલાવીએ છીએ. શુક્રવાર સાંજે અમને વોર્ડ નંબર સત્તરના અધિકારી અને દબાણ શાખાની ટીમ અમને એવું કહેવામાં આવ્યું હતું કે આજથી બે દિવસ પછી તમે તમારી લારી તમારી સ્વઈચ્છાએ હટાવી દેજો અને સોમવારથી તમને આ પટ્ટા પર, એટલે ઓએનજીસીના મેઇન રોડ પર તમને લારી મેકવામાં આવે નહીં. તો અમે એમનું કાયદાનું પાલન કરીને, અધિકારીઓનું નિયમોનું પાલન કરીને અમે અમારી લારી જે ઓએનજીસીના ડાબી બાજુના પટ્ટા પર જ્યાં કોઈને નડતર ના બને એ ટાઈપનું અમે ત્યાં મેકી હતી. પણ કાલ રોજ ગત રોજ અમારો એ પટ્ટા પર કાલે અમારી લારીઓમાં ચોરી થઈ છે.
ભાવેશ કે દવે. ડેરી રોડ ઉપર અમારી લારીઓ મૂકવામાં આવી હતી અને ત્યાં અમારા એકદમ જ બધાને મૂકવામાં આવ્યા હતા. બધા પંદર વીસ લારીઓ છે, એમાંથી બાર તેર લારીઓ તૂટી છે અને એના માટે અમે અહીંયા પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા આવ્યા છીએ,
કયા પોલીસ સ્ટેશનમાં આવ્યા?
મકરપુરા પોલીસ સ્ટેશને. અને અમે વોર્ડ નંબર સત્તરમાં આવીએ છીએ અને અહીંયા એનો વોર્ડ લાગે છે આ police station, Makarpura police station.
એટલે તમારે કોના બાબતમાં આવ્યા હતા મકરપુરા પોલીસ સ્ટેશનમાં?
અમારી લારીઓ તૂટી છે, જ્યાં મૂકી હતી અને ત્યાંથી બાર તેર લારીઓ તૂટી છે, પચીસ લારીઓ છે.
કેટલા કરીબન કેટલા નુકસાન થયો?
બધાનું ખાસું નુકસાન થયું છે. ગલ્લામાંથી પૈસા ગયા છે, પછી બોટલો ગયા છે, સામાન ગયો છે, હા, બેટરી ગઈ છે.
કઈ જગ્યા પર ગઈ?
હા, એ ડેરી રોડ ઉપર, ડેરીની સામે.
ડેરીની સામે.
આજુબાજુ.
મારું નામ ભરત બાબા છે, હું સામાજિક આગેવાન છું અને નેશનલ હોકર ફેડરેશન જે લોકોના લારી ગલ્લા હોય અને જે પણ લોકો એને નુકસાન કરે કાં તો એનો ધંધો ના કરવા દે એના માટે અમે લોકો કામ કરીએ છીએ. ગઈ રાતે મોડી રાત્રે ડેરીથી તરસાલી તરફ જતા ડેરીના જે ગલ્લાઓ છે પેલા ગાડીઓ એની બિલકુલ પાછળ ત્યાં ગલ્લાઓ, આ લોકો રોજી રોટી પોતાનું પૂંજ્યું, પોતાનું પેટ ભરે છે. પોતાને રોજિંદા જિંદગીની અંદર જે પણ દરરોજના પાંચસો હજાર રૂપિયા જે કમાય એનું ઘર એનું ચલવે છે, ગુજરાન ચલવે છે. ખબર નહીં આવે કયા આવા લુખા તત્વો હશે કે અસામાજિક તત્વો હશે. ગઈકાલે રાત્રે મોડી રાત્રે આ લોકોને તો સવારમાં ખબર પડી, મોડી રાત્રે જેટલા બારથી તેર ગલ્લા છે બધાને તોડી નાખવામાં આવ્યા છે. અંદરથી ગેસના બોટલો, કોઈના બસો પાંચસો રૂપિયા હોય, હજાર રૂપિયા હોય, કદાચ ખુલ્લા કોઈ સો રૂપિયા રાખ્યા હોય, જે પણ પૈસા હોય એ બધી જ વસ્તુ, ટેબલો બેબલો બધા ચોરી કરી ગયા છે અને ગલ્લાને તોડી નાખ્યા છે. એટલે આ લોકો સવારમાં જ્યારે ધંધાવાળા વ્યક્તિઓ જ્યારે ગયા ત્યારે એમને ખબર પડી કે આ બધી વસ્તુનું નુકસાન થયું છે. એના માટે તૈયારીમાં મને ફોન આવ્યો કે ભાઈ આ રીતે છે ને અમે મકરપુરા પોલીસ સ્ટેશન અરજી આપવા આવ્યા છે. તો કે પહેલું પ્રાધાન્ય આપણે પોલીસ સ્ટેશનને આપીએ છીએ, એનું કારણ એક જ છે કે આ જે ચોરી થઈ છે એનો મામલો પોલીસ સ્ટેશનમાં છે. તો પોલીસ સ્ટેશન આપીને હમણાં અત્યારે અમે અરજી આપી છે. અને અગાઉ પણ બે વાર આ કાકા સાથે, દવે સાથે, દવે કાકા સાથે દવે કાકા સાથે બે વાર આવું થયું છે.
અરજીનો ફોટો બતાવો ને અરજીનો.
એટલે આ કાર્યવાહી નવા સાહેબ પીઆઈ આવ્યા છે એ કાર્યવાહી કરાવડાવે, આ લોકોને ન્યાય અપાવે અને જે લુખા તત્વો છે જ્યાં સીસીટીવી કેમેરા છે એને પકડવામાં આવે, દબોચવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના માટે અરજી આપવામાં આવે.
લારી સોના બાબત વડે તમે કે હજાર હજાર રૂપિયા જે પાવતી ફળાવતા હતા બધા લારીઓવાળા?
અમે એકચ્યુઅલી એવું છે કે હરેક જગ્યાએ અત્યારે કોર્પોરેશનનો રૂલ્સ જ છે કે તમારે પાવતી લેવી જ પડે. ભાઈ ટેબલ તમે લગાવ્યું હોય તો અલગ હોય છે, તમે જે જમવા બેસતા હોય તો, અને ટેબલ ના હોય તો અલગ ભાવ હોય છે. એટલે હરેક વ્યક્તિનો જે તે રૂલ્સ બે હજાર ચૌદના સ્ટ્રીટ વેન્ડરના રૂલ્સ પ્રમાણે હરેક લોકો આ રીતે કામ વર્ષોથી એના પૈસા ભરે છે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.